તારીખ આઠ જૂન રવિવારે સોનગઢ બસ ડેપો ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હાલમાં ચાલી રહેલ ઉનાળાની કાળ ઝાડતી ગરમીમાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમમાં ફરજ બજાવતા તમામ ડ્રાઈવર કંડક્ટર અને મેકેનિક ભાઈ બહેનોને રાત અને દિવસ ગુજરાતની મુસાફર જનતાની સેવામાં તત્પર રહે છે ત્યારે તેઓને પોતાની ફરજ દરમિયાન ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે જેથી તેની સીધી અસર તેઓના સ્વાસ્થ્ય પર પણ પડે છે જેથી મધ્યસ્થ કચેરી અમદાવાદ તેમજ વિભાગીય કચેરી સુરત દ્વારા અવરનવર પ્રસારિત કરાતી સૂચનાઓના આધીન તારીખ આઠ જૂન રવિવારના રોજ સોનગઢ ડેપો ખાતે ફરજ બજાવતા તમામ ડ્રાઈવર કંડકટર અને મેકેનિક ભાઈ બહેનોનું સ્વાસ્થ્ય ધ્યાન રાખી આધુનિક ટેકનોલોજી ધરાવતું કિરણ હોસ્પિટલ કતારગામ સુરતના સહયોગથી સોનગઢ ડેપો ખાતે વિનામૂલ્ય ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં તમામ કર્મચારીઓના સુગર પ્રેશર તેમજ આંખોની તપાસ અને ઈસીજીની તપાસ કરવામાં આવી આ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ સોનગર ડેપોના બસો જેટલા કર્મચારીઓએ લાભ લઈ ખૂબ જ આનંદની લાગણી અનુભવી હતી મારું નામ અર્જુન જોશી છે હું કિરણ હોસ્પિટલ માં કામ કરું છું કિરણ હોસ્પિટલ કતાર સુરત કિરણ હોસ્પિટલ આપણે સાઉથ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે નવસો બેડ તી હોસ્પિટલ છે આજના આજે અમે ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન છે કરેલું આપણે સોનગઢ બસ ડેપોમાં એટલે બસ ડેપોમાં કેવું છે કે લોકો ડ્રાઈવર ગરમીમાં આખો દિવસ ડ્રાઈવિંગ કરતા હોય છે અને એમની સાથે એમની ટીમ હોય છે તો એ બધાનું અમે આપણે સુગર પ્રેશર હાઈબ્રિડ બીએમઆઈ એસપીઓ ટુ ઇસીજી એ બધું અમે તપાસ અહીંયા કરી છીએ ફ્રી ઓફ કોસ્ટ સાથે ફ્રી ઓપીડી કૂપન આપીએ એ કૂપનના માધ્યમથી કોઈ બી ડૉક્ટરને એકવાર ફ્રીમાં બતાવી શકે મારું નામ ગફારભાઈ શેખ છે હું સોનગઢ ડેપો ખાતે ટ્રાફિક ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું અમારી વડી કચેરી અમદાવાદ તેમજ વિભાગીય કચેરી સુરતની સૂચનાઓ અનુસાર રોજ સોનગઢ ડેપો ખાતે તમામ કર્મચારીઓના સ્વાસ્થ્યનો ધ્યાને લઈ કિરણ હોસ્પિટલ કતરગામ સુરતના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે મારા સોનગઢ ડેપોના તમામ કર્મચારીઓ આ મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લઈ રહ્યા છે અને આ ચે ચેકઅપ કેમ્પની અંદર કોઈપણ પ્રકારના દર લેવામાં આવતા નથી જે મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લઈને અમારા સોનગઢ ડેપોના તમામ કર્મચારીઓ આનંદની લાગણી અનુભવી રહ્યા છે થેન્ક યુ